જય શ્રી કૃષ્ણ. મિત્રો, શ્રાદ્ધ પક્ષ ચાલે છે, જેમાં ગરુડ પુરાણ સાંભળવાનું મહત્વ છે. ગરુડ પુરાણ પિતૃ મોક્ષાર્થે સાંભળવાનું હોય છે. તો આ વિડીયોમાં ગરુડ પુરાણના એકથી ત્રણ અધ્યાય સાંભળીએ, તેમજ ગરુડ પુરાણ સાંભળવાનું શું મહત્વ છે. મિત્રો, વેદ વ્યાસજીએ અઢાર પુરાણોની રચના કરી છે, તેમાં ગરુડ પુરાણનો સમાવેશ થાય છે. અનેક જન્મોના પુણ્ય ફળ સ્વરૂપે આપણને માનવ જીવન મળ્યો છે. આ માનવ જીવનને સુકૃત્ય કરવામાં ન આવે તો માનવીને નરકવાસ ભોગવવો પડે છે, યમપુરીમાં જવું પડે છે, ત્યાં તેને અનેક કષ્ટો ભોગવવા પડે છે. ગરુડ પુરાણમાં માનવ જીવનનું કલ્યાણ, પૂર્વજો પ્રત્યેની શ્રદ્ધા, જન્મ મૃત્યુ ઉપરાંત ઔર્ધ્વ દૈહિક ક્રિયા, ષોડશ શ્રાદ્ધ આદિ પરંપરા દર્શાવવામાં આવી છે. ગરુડ પુરાણમાં સત્તર અધ્યાયનો સમાવેશ થાય છે. ભગવાન વિષ્ણુનું વાહન ગરુડજી છે. ગરુડજી ભગવાનને જે પ્રશ્ન પૂછે છે અને ભગવાન તેનો જે જવાબ આપે છે તેની ગૂંથણી રૂપે આ ગરુડ પુરાણ છે. ગરુડ પુરાણ અત્યંત પુણ્યશાળી અને પવિત્ર છે. સઘળા પાપનો નાશ કરનારું અને જે વાંચે છે કે સાંભળે છે તેના સર્વ મનોરથ સિદ્ધ કરનારું છે. ગરુડ પુરાણ જો બ્રાહ્મણ વાંચે તો તેને વિદ્યા પ્રાપ્ત થાય છે, ક્ષત્રિય વાંચે તો તેને પૃથ્વી પ્રાપ્ત થાય છે, વૈશ્ય વાંચે તો તે ધનવાન બને છે અને શૂદ્ર સાંભળે તો તેના તમામ પાપમાંથી તે મુક્ત થાય છે, પુણ્યની પ્રાપ્તિ થાય છે, મન પવિત્ર થાય છે. માનવીએ કેવા કર્મો કરવા જોઈએ જેથી મરણ બાદ પ્રેત યોની ભોગવવી ન પડે, તેમજ મૃત્યુ પછી યમ માર્ગમાં ભોગવવી પડતી યાતનાઓ અને તેના ઉપાય માટે તેના પરિવારજનોએ કેવા દાનો આપવા જોઈએ તે સઘળું વૃત્તાંત ગરુડ પુરાણમાં બતાવવામાં આવ્યું છે. માનવીના મરણ પછી સારોદ્ધાર નવ દિવસ સુધી પરિવારજનો દ્વારા વાંચવામાં આવે છે, યાની મૃત્યુના બીજા દિવસથી શરૂ થાય છે, દસ દિવસ સુધી તે વાંચવામાં આવે છે. ત્યાર પછી અગિયાર, બાર અને તેર આ દિવસોમાં એની મુક્તિ સદગતિ માટે કરાતા શ્રાદ્ધો માટે ફાળવ્યા છે. અંતમાં પરિવારજનોએ મરણ બાદ શું કરવું તે વિસ્તારથી ગરુડ પુરાણમાં જણાવવામાં આવ્યું છે. તો મિત્રો, આ હતું ગરુડ પુરાણ સાંભળવાનું મહત્વ. હવે સાંભળીએ પવિત્ર ગરુડ પુરાણના એકથી ત્રણ અધ્યાય, જેને શ્રદ્ધાથી સાંભળજો. બોલો ભગવાન શ્રી હરિની જય.
બોલો ભગવાન શ્રી હરિની જય.
પ્રભુના નિવાસરૂપી નૈમિષારણ્યમાં શૌનક મુનિના અધ્યક્ષપદે ઋષિઓ સ્વર્ગ પ્રાપ્તિ માટે યજ્ઞ કરતા હતા. આ બધા ઋષિઓ વતી એક ઋષિએ સૂત પુરાણીને પ્રશ્ન કર્યો કે હે મહાત્મા, હે સૂતમુનિ, આપશ્રીને અમોને દેવમાર્ગ પ્રાપ્તિના ઉપાય બતાવ્યા, પરંતુ અમે ભયંકર યમપુરીની વિગતો જાણવા અને સાંભળવા ઈચ્છીએ છીએ.
પાપી મનુષ્યને યમલોકમાં શું દુઃખ પડે છે તે યમ માર્ગનું અમને વર્ણન કહો. ત્યારે સૂતમુનિ કહે છે કે હે ઋષિઓ, યમ માર્ગની કથા ભગવાન વિષ્ણુએ ગરુડજીને કહી હતી, તે આપ સમક્ષ રજૂ કરું છું. એકવાર વૈકુંઠ લોકમાં ભગવાન વિષ્ણુને ગરુડજીએ પૂછ્યું કે હે પ્રભુ, આપે ભક્તિ માર્ગનું વર્ણન કહ્યું છે, હવે હું અતિ ભયંકર યમલોકનું વર્ણન સાંભળવા ઈચ્છું છું. ત્યારે ભગવાન વિષ્ણુ બોલ્યા કે હે ગરુડ, જે માર્ગથી પાપી માણસોનો જીવોને પસાર થવું પડે છે તેની હકીકત સાંભળવાથી પણ કંપી જવાય, કારણ જેઓ અનેક પ્રકારના પાપ કરે છે, પરધન, પરસ્ત્રી, પરસંપત્તિની લાલસા રાખે છે, તે અપવિત્ર ઘોર નરકમાં પડે છે. જ્ઞાની મનુષ્ય ગૌલોક કે સ્વર્ગલોકમાં કે મોક્ષદાયક કૈલાસમાં બિરાજે છે, પણ પાપ અને પુણ્ય ઉપર જ મનુષ્યોના દુઃખ સુખ રહ્યા છે. હે ગરુડ, પૂર્વજન્મમાં કરેલા પાપ કર્મો કે પુણ્યના ઉદયથી જ માનવ જન્મ પામે છે. કર્માનુસાર સુખ દુઃખનો અનુભવ કરે છે. પાપ કર્મ હોવાથી વૃદ્ધાવસ્થામાં અનેક પ્રકારના દુઃખ ભોગવે છે, છતાં કાયાના મોહ તેને છૂટતો નથી. વંશના માણસો એને મારવાનું કહે છે, છતાં રોગનું ઘર છોડવા ઈચ્છતા નથી. છેલ્લી ઘડી હોવા છતાં શરીર છોડતો નથી. નાડીઓ રૂંધાય છે, કફથી શ્વાસ નળીમાંથી ઘૂર ઘૂર અવાજ નીકળે છે, આંખો પહોળી થાય છે, કુટુંબીજનો બોલાવે છે, બોલી શકતો નથી. આટલું હોવા છતાં મમતા છૂટતી નથી. આવા જીવ ખોળિયું છોડે છતાં ભટકતા રહે છે, જે મારા ધામમાં આવતા નથી. હે ગરુડ, આખું જીવન પાપમાં જ વિતાવ્યું હોય આવા જીવને યમના દૂતો પકડી જાય છે અને પરાણે તેનો જીવ તેના ખોળિયામાંથી ખેંચી કાઢે છે. અનંત સાપ કરડે કે સેંકડો વીછું કરડે તેવી યાતના તે જીવ અનુભવે છે. ભયંકર મુખાકૃતિવાળા યમના દૂતો જોઈ તે મનુષ્યને મળમૂત્ર થઈ જાય છે. આવા જીવને બળજબરીથી લઈ જતા યમદૂતો રસ્તામાં મૂગદળથી મારે છે. આ જીવ ઘર સામે, પુત્ર પ્રપૌત્ર સામે, પૈસાની તિજોરી સામે, સંપત્તિ સામે જુએ છે. તેમજ તે વ્યક્તિનો જીવ હજી પણ ખાવામાં અને સંપત્તિ સામે જ છે, તો પણ પરાણે યમના દૂત તેને લઈ જાય છે. હે ગરુડ, આ તરફ તેના વંશના માનવી પિંડદાન મૂકે છે અને તે પિંડ તે જીવ ઉપભોગ કરે છે. શ્રાદ્ધ કર્મથી જ તેના જીવને મુક્તિ મળે છે. પિંડદાનના ચાર ભાગ પડે છે. બે ભાગ પ્રેતને મળે છે, ત્રીજો યમદૂતને મળે છે અને ચોથા પિંડે એ પ્રેત નવજીવન પામે છે. માટે જ આ ક્રિયા કરવામાં આવે છે. પાપી જીવ દસ દિવસ સુધી પિંડદાનની આશાએ રહે છે. પ્રેતનું વાસના શરીર બંધાઈને યમલોકમાં જવાની શક્તિ મેળવે છે.
કુલ બાર દિવસના પિંડદાન અપાય છે. હે ગરુડ, ત્યાર પછી જ એ જીવને યમના દૂતો વૈતરણી નદી આગળથી લઈ જાય છે. છ્યાસી હજાર યોજન લાંબો યમલોકનો માર્ગ લાંબો છે. રાત મળીને સો યોજન ચાલી સુડતાલીસ દિવસોએ એ યમપુરી પહોંચે છે. હે ગરુડ, યમપુરીના સોળ નગરો છે. સૌમ્યપુરી, સૌરીપુરી, નગેન્દ્ર ભવન, ગંધર્વપુર, શૈલાગામ, કોંચપુર, કુરપુર, વિચિત્ર ભવન, દુઃખદાતા, બ્રહ્મવાદનપુર, નાનાકંદપુર, સુયુક્ત ભવન, રોદ્રાપુર, પયોવર્ષણ, સીતાઢ્ય, ધર્મપુર અને યમપુર એવા નામો છે. આ ઓળંગીને જીવ છેલ્લે યમપુરી પહોંચે છે. ત્યારે ગરુડજી કહે છે કે હે પ્રભુ, પાપીજનો જે યમ માર્ગે જાય છે તે માર્ગ કેવો દુઃખદાયી છે એ મને કહો. ત્યારે ભગવાન વિષ્ણુ બોલ્યા કે આ યમ માર્ગના દુઃખો અતિ આકરા છે. તમે મારા પરમ ભક્તો છો એટલે તમારા પ્રશ્નનો ઉત્તર આપું છું. હે ગરુડજી, યમ માર્ગમાં વૃક્ષો હોતા નથી, માર્ગમાં જળાશય હોતા નથી. પ્રાણ ભૂખ અને તરસથી મહાભયંકર પીડા ભોગવે છે. એકી સાથે બાર સૂર્ય તપે એટલો તાપ પડે છે. રસ્તામાં ભયંકર સર્પો દંશ કરે છે. હજારો વીંછીમાંથી જીવ પસાર થાય છે, દંશની વેદના ભોગવે છે. રસ્તામાં ગીધ, કાગડાઓ, ઝેરી મચ્છરો, માખીઓ આવેલા જીવને અત્યંત દુઃખ આપે છે. આગળ પર્વત પરથી જીવને ગબડાવે છે. એ પાપી જીવને ધગધગતા અંગારા પર ચાલવું પડે છે. માર્ગમાં ગરમ પાણી, તીક્ષ્ણ રાખ, અણીદાર પથ્થરોનો વરસાદ પડે છે. પ્રેતને એ રસ્તામાંથી પસાર થવું પડે છે. વિષ્ટા, રુધિર અને પરુથી ભરેલા કુંડમાં પાપી જીવને ડૂબકી ખવડાવે છે. રસ્તામાં વૈતરણી નદી આવે છે, જે રુધિર પરુથી ભરેલી છે. ત્યાં હાડકાનો કિનારો, માંસનો કાદવ છે. ત્યાં ભયંકર મગરમચ્છો, અસંખ્ય વિકરાળ પક્ષીઓ રહે છે. આ નદી પાર કરવામાં પાપી જીવ ઘણો જ ત્રાસ પામે છે. કેટલાક સ્થળે નદીનું પાણી ઉકળે છે. એમાં પડતી વખતે પાપી જીવ પોતાના સ્નેહીઓને યાદ કરે છે કે મને બચાવો, એવા પોકાર કરે છે. કોઈ જીવને યમદૂતો દોરડાથી બાંધીને લઈ જાય છે, મૂગદળનો માર મારે છે. આ સમયે પાપી જીવ સ્મરણ કરીને રડે છે કે અરે, મનુષ્ય દેહ મને મળ્યો હતો, છતાં મેં ધર્મનું આચરણ કર્યું નહીં, દાન પુણ્ય કર્યા નહીં, પવિત્ર નદીમાં સ્નાન ન કર્યું, અરે ગાયોને ઘાસ ન આપ્યું, યજ્ઞ યાગ ન કર્યા, બ્રાહ્મણોને દાન દક્ષિણા ન આપ્યા, વેદમાં ધર્મના વચનમાં મેં શ્રદ્ધા ન રાખી, આજે હું તેનું જ ફળ ભોગવી રહ્યો છું. સ્ત્રી જન્મ પામેલો જીવ પણ પશ્ચાતાપ કરે છે કે અરે, મેં મારા પતિની સેવા ન કરી, પતિને ત્રાસ આપ્યો, પતિને છોડીને મેં અનેક પાપ કર્મો કર્યા, પતિવ્રત ધર્મ ન પાળ્યો. આ અંગે જીવ રડે છે, તેના કરેલા કુકર્મો યાદ કરે છે. હે ગરુડ, મરણ બાદ અઢારમે દિવસે જીવ યમમાર્ગ વટાવી સૌમ્યપુરીમાં પ્રવેશે છે. અહીં યમના દૂતો કહે છે કે હે પાપી, તું તારા પાપને યાદ કર. અહીં તારા સ્નેહી તને બચાવી શકશે નહીં. હે અભાગી જીવ, પાપ કર્મમાં પ્રવૃત્ત થઈ તે ધર્મકથા નથી સાંભળી. એમ કહીને મૂગદળના માર મારે છે, ત્યારે જીવ તડફે છે. આ સમયે જીવ નાસભાગ કરે છે. યમદૂતો ખાવાનું નથી આપતા, ત્યારે તેના કુટુંબીજનોએ ઘરે કરેલું પિંડદાન તેને અહીં મળે છે અને તે ખાય છે. અહીં યમરાજા સમાન જંગમ નામનો અધિપતિ વિકરાળ સ્વરૂપે બેઠો હોય છે. તેને જોઈ પ્રાણ ભયભીત થાય છે. અહીં જેની પાછળ ત્રિપાક્ષિક શ્રાદ્ધ થયું હોય તો તેના માટે જે અન્ન જળ આવે તે ખાય છે. માસિક શ્રાદ્ધના પિંડ એને અહીં મળે છે. બાદ પાછા યમ માર્ગમાં તેને આગળ વધવું પડે છે, જ્યાં પથ્થરોનો વરસાદ પડે છે, લોહીની ટસરો ફૂટે છે. ત્યાં ચોથા માસે થતું પિંડદાન પાપી જીવને મળે છે. શ્રાદ્ધ પિંડદાન ન થયું હોય તો જીવ ભૂખે મરે છે. એ જ રીતે પાંચ સાડા પાંચ માસે થયેલા પિંડદાન ધાર્મિક ક્રિયા જો તેના સ્નેહીઓએ કરી હોય તો તેનું ફળ તે જીવને મળે છે. આગળ જતાં વિચિત્ર રાજાનું મોટું સ્વરૂપ જોઈ જીવ ભય પામે છે. આગળ વૈતરણી નદી આવે છે. નાવ ચાલનાર કહે છે કે તારું પુણ્ય હોય તો કહે તો તને નાવમાં બેસાડું. જો તે ગૌદાન કર્યું હોય તો પક્ષીઓને તે ચણ નાખ્યું હોય, તે ગરીબોની સેવા કરી હોય, તે કર્મકાંડી બ્રાહ્મણોની સેવા કરી હોય તો કહે તો હું તને સામે પાર લઈ જાઉં. ત્યારે પણ જીવની પાછળ સાતમા માસનું પિંડદાન થયું હોય તો તેને મળે છે. ત્યાંથી આગળ જતાં બ્રહ્મવાદપુર નામે નગર આવે છે. આગળ દુઃખદપુર નાના ક્રંદપુર જીવ પહોંચે છે. બધે જ અત્યંત દુઃખદ સ્થિતિમાંથી તે પસાર થાય છે. ત્યાંથી આગળ જતાં સુતપ્ત નગરમાં આવે છે. આગળ જતાં રૌદ્રપુર નગરમાં આવે છે. તે ભૂખ તરસથી પીડાય છે. ત્યાં પણ તેના પુત્રોએ આપેલા પિંડદાનનો તે ઉપભોગ કરે છે અને તે જમે છે. તે ત્યાંથી આગળ વધતા પયોવર્ષણ નામના નગરમાં આવે છે. અહીં એ જીવના નિમિત્તે થયેલી વર્ષી વાર્ષિક શ્રાદ્ધનું ભોજન કરી એ જીવ આગળ શીતાઢ્ય નામના નગરમાં આવે છે અને ત્યાં બરફથી પણ અધિક ઠંડીમાં જીવ દુઃખી થાય છે.
પુત્ર પુત્રાદિ તેમજ પોતાના પાપને એ યાદ કરે છે. ત્યાં યમદૂતો તેને કહે છે કે હે જીવ, અહીં તને તારું પુણ્ય બચાવી શકે છે. હે ગરુડ, આવી યાતના સહન કરી યામ્યપુર નામના યમરાજા નગરમાં એ જીવ આવે છે. અહીં મહાકષ્ટ ભોગવે છે. આ યમપુરીને ચાર દરવાજા છે. તેમાં દક્ષિણ દરવાજો અતિ ભયંકર છે. અહીં આવતા દરેક જીવને માર મારે છે. અહીં આવતા પ્રાણીને ભૂખ તરસનો થાકનો અનુભવ થાય છે. અહીં પાપી જીવ ખૂબ જ પશ્ચાતાપ કરે છે કે હવે હું આવા પાપ નહીં કરું તેવી પ્રાર્થના કરે છે. યમ માર્ગનું વર્ણન સાંભળી ગરુડજી કહે છે કે હે પ્રભુ, યમ માર્ગમાં એ પછી કેવા દુઃખો ભોગવવા પડે છે તેનું વિસ્તાર સહિત વર્ણન કરો. ત્યારે ભગવાન કહે છે કે હે ગરુડ, યમપુર વિસ્તાર ચુમ્માલીસ યોજનનું છે. અહીં પાપી જીવ રડે છે, હાહાકાર મચાવે છે. એ સાંભળી નગરવાસીઓ ધર્મધ્વજ નામના દ્વારપાળને ખબર આપે છે. ત્યાંથી એ ખબર દ્વારપાળ ચિત્રગુપ્તને આપે છે. અહીં આવનાર જીવના પાપ પુણ્યનો હિસાબ થાય છે. અહીં ચિત્રગુપ્ત પોતાના અધિકારી શ્રવણને પૂછે છે કે આવનાર જીવના પાપ પુણ્ય કેટલા છે. આવેલા જીવના ખાતા તપાસીને પાપ પુણ્યની જાહેરાત કરે છે. ત્યાં સૂર્યની, ચંદ્રની તેમજ અન્ય દેવોની સાક્ષી હોય છે. પાપી જીવ યમરાજાને જોઈ ડરે છે, કંપે છે. યમરાજાનું સ્વરૂપ વિશાળ હોય છે. અહીં યમરાજાની આજ્ઞાથી ચિત્રગુપ્ત આવેલા જીવને પૂછે છે કે ક્ષણિક સુખ ખાતર તે અનેક પ્રકારના પાપ કર્યા છે. લોભને ખાતર તે અનેક જીવને દુઃખ આપ્યું છે. ચિત્રગુપ્ત કહે છે કે અહીં તો મૂર્ખ અને વિદ્વાન બંને સરખા. તું તારા પાપને યાદ કર. ચોરની માફક મૂંગો ન ઊભો રહે. તે રત્ન જેવી કાયા મેળવી મનુષ્ય દેહ ધારણ કર્યો અને પશુ જેવું જીવન જીવી અહીં શા માટે આવ્યો? આ સભામાં બીજા અનેક સભ્યો હોય તે પાપીને ધિક્કારે છે. યમદૂતો એ પછી જીવને બાંધી નરકકુંડમાં લઈ જાય છે. હે ગરુડ, આ નરકકુંડ પાંચ યોજન વિસ્તારવાળું છે. અહીં ચારે બાજુ અગ્નિજ્વાળા છે. અત્યંત દુર્ગંધવાળી આ જગ્યામાં જીવ રડે છે, કંપે છે, ધ્રુજે છે, પાપ કર્મોને પણ યાદ કરે છે. પરસ્ત્રી, લંપટતા વગેરે યાદ કરી રડે છે. કોઈને કોળિયો અનાજ ન આપ્યું, ગુરુ, સંત, બ્રાહ્મણ, ગરીબને સન્માન ન આપ્યું, સત્કાર ન કર્યો, આ તમામ પાપી જીવને યાદ આવે છે અને યમના દૂતો એના મસ્તક પર કરવત મૂકી વહેરે છે, કારણ કે અનેકને ઊભા ચીરી નાખ્યા છે. એમ કહી યમદૂતો જીવને ચાબખા મારે છે. હે ગરુડ, આ જીવને પર્વત પરથી ગબડાવે છે.
મળમૂત્રના ખાડામાં ફેંકે છે. લોહી તરસ્યા પક્ષીઓના માળામાં ફેંકવામાં આવે છે. પરસ્ત્રીગમન કરનારને લોખંડની ધગધગતી સ્ત્રી સાથે બજાડે છે. લે, અહીં તે સુખ ભોગવ્યું એનો આસ્વાદ કર, એમ યમદૂતો કહે છે. અહીં લેણદારો મરીને આવ્યા હોય તો તે પણ લેણું માગે છે અને યમદૂતો સાણસા વડે તે જીવનું માંસ કાઢી નાખે છે. ભગવાન કહે છે કે હે ગરુડ, નરક સ્થાનના પણ નામો છે. સંખ્યા ચોર્યાસી લાખની બતાવેલી છે, પણ તેમાં મુખ્ય નરક સ્થાન એકવીસ છે, જેમાં તામિસ્ત્ર, લોહશંકુ, મહારૌરવ, શાલ્યલી, સૌરવ, કુડમલ, કાળસૂત્ર, પૂતિમૃતિકા, સંધાત, લોહિતોદ, સવિત, સંપ્રતામન, મહત, નિરય, કાકોલ, સંજીવન, મહાપથ, અવિચી, અંધતામિસ્ત્ર, કુંભીપાક અને બીજું સંપ્રતાપન તથા તપન. આટલા મહાભયંકર નરક સ્થાનો છે, જ્યાં ધર્મ કાર્ય કરવાવાળાને માફી મળે છે અને બાકી જેણે જેવા પાપ કર્મ કર્યા હોય તેવા લોકોને નરકકુંડમાં ફેંકવામાં આવે છે. હે ગરુડ, આ નરકકુંડની સજા ભોગવ્યા પછી જીવ ફરી પાછો પશુ, પક્ષી, કીટ, ઈયળ, પતંગ વગેરે યોનિમાં જન્મ લે છે. તેમાં અનેક દુઃખો ભોગવી લાંબા સમયે તે મનુષ્ય યોનિમાં જન્મ ધારણ કરે છે. આમ જન્મ મરણનું ચક્ર સદાય ચાલુ રહે છે. ઇતિ શ્રી ગરુડ પુરાણે તૃતીયો અધ્યાય સંપૂર્ણ. બોલો ભગવાન શ્રી હરિની જય.
બોલો ભગવાન શ્રી હરિની જય.
મિત્રો, ગરુડ પુરાણના એકથી ત્રણ અધ્યાય સાંભળ્યા. બીજા અધ્યાય સાંભળવા ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયોને લાઈક કરી કમેન્ટમાં જય શ્રી હરિ જરૂર લખજો. જય શ્રી કૃષ્ણ.